ભારત-પાકિસ્તાન તણાવ વચ્ચે ગીર સોમનાથના દરિયાઈ વિસ્તારમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરની સુરક્ષા સાબદી કરાઈ, તો સોમનાથ મંદિર નજીક દરમિયાન દરિયાઈ પેટ્રોલિંગ તેમજ ક્યુઆરટી ટીમમાં વધારો કરવામાં આવ્યો છે. માછીમારી કરવા ગયેલી બોટોને વેરાવળ બંદર ખાતે પરત બોલાવવામાં આવી રહી છે, તો કોસ્ટગાર્ડ દ્વારા દરિયાઈ વિસ્તારમાં સઘન ચેકિંગ વધારાયું છે.
ભારત પાકિસ્તાનની તણાવભરી સ્થિતિને લઈને દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવની સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. ત્યારે જે સોમનાથનો દરિયો કિનારો છે તેમાં પણ જે કોસ્ટગાર્ડ છે તે નજર રાખી રહ્યું છે. વાત કરવામાં આવે તો જે ભારત પાકિસ્તાનની જે તણાવભરી સ્થિતિ છે તેમના કારણે જે સોમનાથનો દરિયા કિનારો છે ત્યાં તંત્ર છે તે સતત નજર રાખી રહ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે સોમનાથ મંદિરનો જે દરિયો કિનારો છે ત્યાં હજારોની સંખ્યામાં જે શ્રદ્ધાળુ છે તે આવતા હોય છે, પરંતુ આજે જે શ્રદ્ધાળુમાં પણ ઘટાડો થયો છે અને જે શ્રદ્ધાળુ છે તેમની માં ખૂબ જ ઘટાડો જોવા મળી રહ્યો છે. જે આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે સોમનાથ મંદિરનો જે આ બાજુમાં આવેલો છે સમુદ્ર કિનારો છે ત્યાંના દ્રશ્ય છે તે ટીવી થર્ટીન ની ટીમ દ્વારા છે તે દેખાડવામાં આવી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો જે સોમનાથ મંદિરની સુરક્ષામાં હાલ વધારો કરવામાં આવ્યો છે, જ્યારે કોસ્ટગાર્ડ દ્વારા પણ સખત છે તે પેટ્રોલિંગ છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. વાત કરવામાં આવે તો જે ભારત પાકિસ્તાનની જે તણાવભરી સ્થિતિ છે તેમના કારણે જે અરબી સમુદ્ર છે તેમને જે સુરક્ષા છે તેમાં વધારો કરવામાં આવ્યો છે. Mahesh Dodiya, T V thirteen Gujarati, Gir Somnath.